ભરૂચના નબીપુર ઝનોર ચોકડીના ઓવરબ્રિજ નીચે સૂકા ઘાસ ભરેલા આઈશર અને મુસાફર લઈને જતી એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સદનસીબે તમામનો આબાદ બચાવ થયો હતો. ભરૂચના નબીપુર ઝનોર ચોકડીના ઓવરબ્રિજ નીચે આઈસર ટેમ્પો અને એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં સદનસીબે બસમાં સવાર મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. અકસ્માત સર્જી ટેમ્પો ચાલક સ્થળ પર જ વાહન મૂકી ભાગી ગયો હતો. પોલીસે ટેમ્પોનો કબજો મેળવી વધુ તપાસ આરંભી છે. ભરૂચમાં મંગળવારના સાંજના સમયે 6 વાગ્યાના અરસામાં ટેમ્પો ચાલક ઘાસચારો ભરીને કવિઠા ચોકડી તરફથી નબીપુર ઓવરબ્રિજ નીચે પસાર થઈ રહ્યો હતો. આ સમયે ભરૂચથી વડોદરા કીર્તિ સ્તંભ જતી એસટી બસ મુસાફરો સાથે ઓવરબ્રિજ નજીકના સર્વિસ રોડ ઉપરથી પસાર થઈ રહી હતી. આ સમયે ટેમ્પો અને એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત વહેલી સવારે સર્જાતા બસમાં આરામ કરી રહેલા મુસાફરોના જીવ અદ્ધર થયા હતા. જોકે અકસ્માતમાં કોઈપણ મુસાફરને કોઈપણ જાતની ઈજા પહોંચી ન હતી, જેથી તમામે રાહતનો શ્વાસ લીધો હતો. અકસ્માત થતાં જ આઈસર ટેમ્પોનો ચાલક ટેમ્પો સ્થળ પર મૂકી ભાગી ગયો હતો. અકસ્માતની જાણ થતાં નબીપુર પોલીસ સ્ટેશનમાંથી પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી જઈ ટ્રાફિક હળવો કર્યો હતો.